ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ભરતી બે હજાર ચોવીસ પચીસ. Running કરતી વખતે તમને પગ દુખતા હોય તો કઈ બાબત ધ્યાન રાખવી જોઈએ? સીન પેન થતું હોય તો કયા તેલથી માલિશ કરવું પડે? પગમાં સોજો આવી ગયો હોય તો રિકવર કરવા માટે શું કરવું જોઈએ? આ વસ્તુ તમારે જાણવી જરૂરી છે. જો આ વસ્તુ તમારે રિકવર કરવી હોય તો આવો જાણીએ વિડીયોમાં. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul prajapat. આજે આપણે સમજવાનું છે કે આપણે રિકવર શરીર કઈ રીતના કરશું, શરીર રિકવર કઈ રીતના કરશું, શું લેવા? એનું કારણ છે કે running કરતી વખતે તમને પગમાં સોજો આવી જાય છે, સીન પેન થાય છે, પગ દુખવા મળે છે, પગ સ્વેલિંગ થઈ જાય છે, પગ સોજો ચડી જાય છે, તો એને રિકવર કઈ રીતના કરવું જોઈએ? આ બોર્ડમાં તમે જોઈ શકો છો કે હું તમને જે જે કહેવા માંગુ એ બધી જ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે, બરાબર? પેલા તો આપણે running કરતી વખતે પગમાં દુખાવો હોય તો બાબત કઈ ધ્યાનમાં રાખવી જોઈએ, તો આપણે એ પેલા ટોપિક સમજશું કે પગમાં દુખાવો હોય તો કઈ બાબત ધ્યાન રાખવી પડશે, તો પગમાં દુખાવો ના થાય એની માટે પણ કઈ બાબત ધ્યાન રાખવી જોઈએ. હવે મિત્રો, તમારે બેન ઉમેદવાર કે ભાઈ ઉમેદવાર બંનેમાંથી કોઈ પણ, જો તમને પગ દુખે છે તો તમારે પેલા એને રિકવર કરવો જરૂરી છે. તમને શું લેવા દુખે છે એ તમારે જોવાનું છે. જો તમને ખબર ના પડતી હોય કે શું લેવા પગ દુખે છે, તો આ એક વિડીયો તમે જોઈ લેજો શૂઝનો, કે શૂઝ કઈ રીતના તમે પહેરી શકો છો જેનાથી તમારો પગ ના દુખે. એવું નથી કે તમે શૂઝ બહુ ભારે લેશો તો પગ નહીં દુખે કે હલકા લેશો કે પગ દુખશે. તમે એને પ્રોપર એક વિડીયો જોઈ લો કમ્પ્લીટ, તો તમને ખબર પડશે કે શું કરવું જોઈએ, શૂઝ કઈ રીતના આપણે પહેરવા જોઈએ, બરાબર? જો આ રીતના તમે ફોકસ કરશો તો કમ્પ્લીટ થઈ જશે. બાકી તમારા શરીરમાં કેલ્શિયમ ઘટતું હશે તો તમને પગ દુખવાના શરૂ થશે. તો બાબત ધ્યાનમાં એ જ રાખવાની છે, કેલ્શિયમ ઘટે નહીં, ડાયટમાં ફોકસ રાખવાનું. જેટલું તમે ફોકસ કરશો ડાયટમાં, કેલ્શિયમ વાળી વસ્તુમાં, અને એક વસ્તુ તમને રામબાણ ઈલાજ બતાવું છું, એને શું કરશો તમે જો તમારે રિકવર કરવું હોય જલ્દી તો, મેટાબોલિઝમ ફાસ્ટ કરવું હોય તો, મસલ તમારા વધારવા હોય તો, જો તમારા મસલ વધી જશે તો ઓટોમેટિક તમારું ઇમ્પ્રુવ થઈ જશે. તો એના માટે આપણે સમજશું કે શું લેવું જોઈએ. જો તમે આયુર્વેદિકમાં જઈ શકો તો તો બહુ સારું છે કે મસલ તમારું રિકવર થશે અને તમને સ્ટેમિના પણ બહુ સારો આવશે. તો કઈ વસ્તુ લેવી જોઈએ એમાં? અશ્વગંધા, ગોક્ષુરા, કોચ બીજ, સફેદ મુસલી, સતાવરી, આ પાંચ થી છ વસ્તુ તમે એમાં એડ કરશો રાતે સૂતા પહેલા એક ગ્લાસ દૂધમાં, તો તમને રિકવર પણ સારું મળશે શરીર. અશ્વગંધાથી માંડીને બધી જ વસ્તુ તમારો મસલ સ્ટ્રેસ કમ ઓછો કરશે, તમારો મસલ સ્ટ્રેસ ઓછો કરશે. હવે આ જ વસ્તુ તમે ફોલો કરશો તો તમને ફાયદો શું પડશે? મસલ રિકવર જલ્દી થશે. માનો કે તમે આજે સવારે running કરી, આખો દિવસનું મસલ પેન છે તમારું, રાતે તમે દૂધ પી લીધું, સવારમાં મસલ તમારું રિકવર હશે. હવે એ રિકવર હશે તો તમે ડાયરેક્ટ running કરી શકશો, બરાબર? હવે આ વસ્તુ તમારે જોવાનું છે કે સીન પેન, સીન પેન ઓછું કરવા હોય તો શું કરવું જોઈએ? બરાબર, સીન પેન ઓછું કરવું હોય તો શું કરવું જોઈએ? હવે તો પેલા એક વસ્તુ તો હું તમને કહી દઉં કે તમને કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ. મેં તમને સમજાવી દીધું કે કઈ કઈ વસ્તુથી આપણનું પગમાં રિલેક્સ થઈ જશે. હવે સીન પેન તમારે ઓછું કરવું હોય, તમને દુખે છે, નો કોઈ વાંધો નહીં, ભલે દુખે, પણ એને ઓછું કરવા માટે શું કરશું? હવે એને ઓછું કરવા માટે તમારે એને વોર્મઅપ કરવું બહુ જરૂરી છે. શરીરને જ્યાં સુધી તમે ગરમ નહીં કરો ત્યાં સુધી તમને સીન પેનનો એક પ્રોબ્લેમ રહેશે. હવે તમારે શું કરવાનું છે? હવે જો સીન પેન થતું હોય તમને, તો પેલા તો તમારે આટલો ભાગ છે ને, પેલા તમારે એટલો ભાગ, આ આટલો ભાગ છે, તમારે એને વોર્મઅપ કરવો જરૂરી છે. તો એને વોર્મઅપ કઈ રીતના કરશું? માનો કે આ તમારો પગ છે, બરાબર, આ તમારો પગ છે, તો આ ઉપરની પગની ટોચ લો અને એને ઘુમાવો. આવી રીતના દસ થી પંદર વખત ઘુમાવો, પાછું દસ થી પંદર વખત ઘુમાવો. એક પગે દસ થી પંદર વખત રિવર્સ અને ફ્રન્ટ સાઈડ, પછી આ પગે દસ થી પંદર રિવર્સ અને ફ્રન્ટ સાઈડ. જ્યાં સુધી તમારા ઘૂંટીનો ભાગથી તમારું આખું વોર્મઅપ નહીં થાય ત્યાં સુધી એમાં શું છે કે તમે પગ મેકો છો, બરાબર, આ રીતના તમે પગ મેક્યો. મિત્રો, જેટલા ઉમેદવાર વિડીયો જોવે છે, ખાસ વિનંતી કે ધ્યાનથી પેલા સાંભળજો. તમે આ રીતના વિડીયો તમે જ્યાંથી તમે પગ મેકો છો તો તમારો પગ આવી રીતના છે, તો એને આ વોર્મઅપ કરવું જરૂરી છે. જ્યાં સુધી તમે કમ્પ્લીટ વોર્મઅપ નહીં કરો ઘૂંટીનો ભાગ, ત્યાં સુધી તમારી પ્રોબ્લેમ રહેશે જ. હવે એ વસ્તુ તો તમને સમજાય ગઈ શું કરવું જોઈએ, બરાબર. હવે આવશે તમારે માલિશ કેવી રીતના અને કયા તેલથી કરવો જોઈએ. માલિશ જે તમને સીન પેન થાય છે તો કયા તેલથી માલિશ કરવો જોઈએ. હવે એ જ એક વસ્તુ સમજવાની છે કે બધાય તલનું તેલ લે છે, સરસોનું લે છે, તો કયા તેલથી માલિશ કરશું આપણે? હવે માલિશ તો હું તમને એમ કહું ને કે તમારે એક સરસોનું તેલ લેવાનું છે, વીસ રૂપિયાની બોટલ આવશે, મેડિકલ શોપે જાઓ તમે, કોઈ પણ મેડિકલ શોપે તમે લઈ શકો છો, અને મેડિકલે લ્યો તો બહુ ફાયદો પડશે. બાકી કરિયાણાની દુકાનેથી પણ લઈ શકો છો, કોઈ ટેન્શન નથી, બરાબર. હવે તમે ત્યાં ગયા, મેડિકલ શોપેથી તેલ લાવ્યા તો શું કરવાનું? ગેસની ઉપર રકાબી મેકવાની છે, એની અંદર તેલ નાખવાનું છે, થોડું ગરમ કરવાનું છે, વધારે નહીં. પછી જ્યાં તમને દુખે છે, માનો કે તમને અહીંયા દુખે છે, આ તમારો પગ છે, આ તમારી સીન છે, બરાબર, બંને બાજુની, આ તમને દુખતું હોય તો પેલા તેલ લગાડો. તેલ લગાડીને અંદર ઉતરે પછી આ દબાવ દબાવ નીચે લાવવાનું છે. જેટલું તમે નીચે લાવશો, ભલે દુખે, દુખવા ગયો, નીચે લાવો એને પૂરેપૂરું મસલને ઘસો, એમાં અંદર તેલ ઉતરવા ગયો. પછી શું કરશો? એ બધું થઈ ગયું, માલિશ કમ્પ્લીટ. પછી મસલમાં તેલ એમનેમ રહેવા દેવાનું, ધોવાનું નથી. સવારે એમનેમ રહેવા દેવાનું. સવારમાં તમે running કરવા જાઓ, પછી તમે આવો તે ફ્રેશ થાવશો તો તમે સાથે ધોઈ લો, કેમ કે તમારું તેલ અંદર ઉતરશે તો જ રિકવર થશે. તમને તેલ તો ઠંડુ જ લાગતું હશે, પણ જે સરસોનું તેલ છે એ અંદરથી ગરમ છે. જે તમારે જે છે એ તમારા બંધાઈ ગયા છે તો એને ખોલી નાખશે. અને વોર્મઅપ જરૂરી છે તો વોર્મઅપ જરૂર કરજો, બરાબર. હવે હું તમને સમજાવું કે પગમાં સોજો સડેલો હોય તો શું કરવું જોઈએ જેનાથી રિકવર આપણું થાય છે? તો પગનો સોજો તો આપણે પેલા સમજશું કે પગનો સોજો કયો છે. તો પગનો સોજો તમે જુઓ, આ નોર્મલ છે, બરાબર? આ નોર્મલ છે. હવે આ જુઓ તમે, આ સોજો છે, આ સોજો છે, બરાબર? અહીંથી માંડીને આખો સોજો સડી ગયો હોય પગમાં, તો પગમાં સોજો સડી ગયો છે તો ખબર કઈ રીતના પડશે આપણને સોજો સડી ગયો હોય? સ્વેલિંગ થઈ ગયું હોય તો આપણે જોવું તો પડે ને કઈ રીતના સોજો સડી ગયો. તો એક જ વસ્તુ યાદ રાખવાની કે માનો કે તમારો માનો કે તમારો પગ છે, તો પગમાં સોજો સડી ગયો છે, તો આપણે કઈ રીતના ખબર પડશે કે પગમાં સોજો સડી ગયો છે? તો તમારે શું કરવાનું? આવી રીતના દબાવવાનું. ત્રીસ સેકન્ડ દબાવ્યું છો પગ તમારો, પછી તમે કાઢશો તો મને જો સોજો નથી, બરાબર? પણ તમને સોજો હશે ને તો તમારું ફેક અંદર ઘરી જશે અને સ્વેલિંગ હશે તો તમને ખબર જ પડી જશે કે સ્વેલિંગ થઈ ગઈ. કેમ કે તમારો બીજો પગ જોશો ને આ બાજુનો પગ જોશો એટલે ઓટોમેટિક ખબર પડી જશે તમને કે આપણી સ્વેલિંગ છે કે નહીં, બરાબર? તો આટલી વસ્તુ તમે ફોકસ કરવામાં ધ્યાન આપો તો તમને ખબર પડશે કે આપણો આ જે છે સોજો સડેલો છે કે નહીં. હવે આ જો સોજો સડી ગયો હોય તો તમારે એના માટે આ સીન પેનમાં આ સોજા માટે આટલી જ વસ્તુ તમારે ફોકસ કરવી પડશે, તો જ તમને ખબર પડશે કે શું કરવું ના શું કરવું જોઈએ, બરાબર? અને સીન પેનમાં મેં તમને કીધું કે માલિશ ક્યાં કરવાનો, હવે અપોઝિટ સાઈડ કરવાનો આ રીતના. માનો કે તમારો આ પગ છે, બરાબર? આ તમારો પગ હોય છે સીધે સીધો. હવે અહીંથી આપણે નીચેનું દોરતા નથી, પણ આ તો ખાલી સમજાઈ દઉં છું તમને. પણ આ તમારો પગ છે તો આ સોજો સડી ગયેલો છે, બરાબર? આ સોજો સડી ગયેલો છે. જો વધારે પણ સોજો સડી ગયો હોય ને લીલો ભાગ થઈ ગયો હોય, આટલામાં લીલો ભાગ થઈ ગયો હોય કે અહીંયા લીલો ભાગ થઈ ગયો કે અહીંયા લીલો ભાગ થઈ ગયો હોય, તો શું કરવું છે? જો લીલો ભાગ થયો હોય તો, લીલો ભાગ ન થયો હોય ને સોજો સડી ગયો હોય તો તમારે તેલથી માલિશ કરશો એટલે સોજો નીકળી જશે, બરાબર? બાકી તમે ટેબ્લેટ તમારે કોઈ પણ જોતી હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર જરૂર મેસેજ કરજો, હું તમને ટેબ્લેટ બતાવી દઈશ. સાદી, સિમ્પલ અને ઓછા ભાવમાં, વધારે ભાવ નથી એનો, ઓછા સિમ્પલ ભાવમાં આવશે. પણ ટેબ્લેટનો સહારો ન લ્યો તો વધારે સારું છે, કેમ કે આદત પડી જશે ટેબ્લેટની તો તમને આગળ જતા પણ ટેબ્લેટ જ એમ થશે કે ટેબ્લેટ લઈ લઈએ તો ઓકે થઈ જશે આપણું. પણ એ રીતના આદત પાડવાની નથી, એટલે ખાસ ધ્યાન રાખવું. અને રિકવર કરવા માટે તો ખાસ તમે આ વિડીયો જોજો, મારો પર્સનલ રનિંગનો શેડ્યુલ, હું આખો દિવસમાં શું ખાઉં છું, રિકવર શું કરું છું, વર્કઆઉટ શું કરું છું અને running માટે વર્કઆઉટ કયો કરવો પડે. અને એ વર્કઆઉટ તમને જો સારો લાગે એ વિડીયો તમે પૂરો જોજો અને વર્કઆઉટ તમને સારો લાગે તો નીચે કમેન્ટ જરૂર કરજો. માટે ગ્રાઉન્ડ વર્કઆઉટ શૂટ કરશું તો તમને ખબર પડશે કે ગ્રાઉન્ડમાં running પછી કયો વર્કઆઉટ કરવો પડે, બરાબર? અને આ પણ વિડીયો જોઈ લેજો કે running પહેલા શું કરવું, running પછી શું કરવું જોઈએ. જો એટલી વસ્તુ તમે ફોલો ફોલો કરી લીધી ને તો તમારું એક પ્રોપર શેડ્યુલ બની જશે, જેથી તમારા પગ નહીં દુખે, સીન પેન નહીં થાય, સોજો નહીં સડે. અને વધારે પડતા સોજો સડી જતો હોય, તમારા શરીરમાં વધારે પડતો સોજો સડી જતો હોય તો ધ્યાન રાખવાનું તમને ફેટી લીવર નથી ને એમ. ફેટી લીવર હશે તો એને રિકવર કરવા માટે શું કરશું એ તમે જરૂરથી કમેન્ટ કરજો. જેને પણ ફેટી લીવર હશે એ લોકો કમેન્ટ કરજો, આપણે એની ઉપર એક ટોપિક વિડીયો બનાવશું. કેમ કે અત્યારે વિડીયો લાંબો થઈ જશે તો જે વસ્તુ આપણે સમજાઈએ છીએ ને એમાંથી આપણે બહાર હટકીને બીજા ટોપિક પર ચલા જશું, બીજા ટોપિક ઉપર વયા જશું, તો એ કઈ કામનું નથી. તો મેં તમને જે સમજાવવા માટે અત્યારે મેં આ વિડીયો બનાવું છું તો તમને ખબર પડે કે હું શું કહેવા માંગુ છું. એટલા જ માટે કહું છું કે આપણે જે એટલી વસ્તુ છે આટલી વસ્તુ આપણે ફોલો કરવાની, બરાબર? આટલી વસ્તુ તમે ફોલો કરશો એટલે કમ્પ્લીટ તમારું શેડ્યુલ બની જશે. બાકી સરસોનો તેલનું મેં તમને કહી દીધું કે અપોઝિટ સાઈડ તમારે માલિશ કરવાનો છે. આ તેલ લગાડી દીધું અહીંયા તમે, પછી નીચેના ભાગ ઉપર દબાવતો દબાવતો તમારે માલિશ કરવાનો છે, તો જ તમારું માલિશ થશે, બરાબર? અને બીજી વસ્તુ બહેનો માટે ને ભાઈઓ માટે, સોળસો મીટર running આઠ મિનિટમાં અને કે સાડા આઠ મિનિટમાં પૂરું કેવું કઈ રીતના કરવું, બરાબર? અને પાંચ કિલોમીટર running ભાઈઓ ઉમેદવાર માટે ત્રેવીસ મિનિટ કે પછી ત્રેવીસ મિનિટ પોઈન્ટ ત્રીસ સેકન્ડ કેવી રીતના પૂરું કરવું જોઈએ એ આપણે સમજશું આના પછીના વિડીયોમાં. માનો કે આજે આ વિડીયો તમે જોયો, એના બીજા જ દિવસે વિડીયો પાંચ કિલોમીટર કઈ રીતના સરળ રીતના તમારે પૂરું કરવું અને સોળસો મીટર કઈ રીતના સરળ રીતના પૂરું કરવું એની હું તમને ગાઈડન્સ આપીશ કે તમે માનો કે હવે સોળસો મીટરમાં તમે બેનો દસ મિનિટ કે સાડા દસ મિનિટ આવે છે તો આપણે સાડા આઠ મિનિટમાં કઈ રીતના લાવશું એ હું તમને ગાઈડન્સ આપીશ, બરાબર? અને ભાઈઓને પાંચ કિલોમીટર આવે છે, માનો કે હવે ત્રીસ મિનિટમાં આવતું હોય, બરાબર? તો આપણે એને લાવવું છે ત્રેવીસ મિનિટમાં લાવવું છે કે સાડા ત્રેવીસ મિનિટમાં લાવવું છે, તો આપણે કઈ રીતના લાવશું એ પ્રોપર ગાઈડન્સ આના પછીના વિડીયોમાં આવશે. કેમ કે વિડીયો લાંબો ન થાય, તમને કંટાળો ન આવે અને તમે વિડીયો પૂરો જોજો તો જ તમને માહિતી મળશે, બાકી તમને માહિતી ન મળે. અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી નવા ઉમેદવાર જે આવે છે ચેનલ પર એ લોકોને પણ ખાસ વિનંતી કે અવારનવાર આવા વિડીયો તમને રનિંગના running related, Gujarat police constable related, P S I તમને પ્રોપર નોલેજ ગાઈડન્સ તમને આ યુટ્યુબ ચેનલ સરળ ભાષા ગુજરાતીમાં મળશે. તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, બેલ આઇકન જરૂર દબાવજો અને બેલ આઇકનની નોટિફિકેશન ઓન કરજો, જેથી વિડીયો તમને પહેલા પહોંચશે, બાકી બધા અધરને પહોંચશે. અને બધાને શેર કરવો જરૂરી છે, જેથી તમને લોકોને પણ કોઈ વસ્તુનું નોલેજ આમાં મળ્યું તો શેર તમે કરશો તો બીજાને પણ નોલેજ મળશે. વસ્તુની ક્વેરી હોય, વજન ઘટતું નથી, વજન વધતું નથી, ફેટ ઘટાડવું છે, બોડી ફિટ કરવી છે, કોઈ પણ વસ્તુનો પ્રોબ્લેમ હોય, હેલ્થ ઇસ્યુ છે, ઘરે પણ કોઈને હેલ્થ ઇસ્યુ છે, કમેન્ટ જરૂર કરો. આ મારું ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામને ઇન્સ્ટાગ્રામમાં જઈને મને ફોલો કરો. ઇન્સ્ટાગ્રામ તમારું જ છે, તમે આગળ વધારશો તો જ આપણે આગળ વધશું. અને યુટ્યુબ ચેનલને જરૂર સપોર્ટ કરો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.